ઠેલી પતી જઈ છે ને, જુઓ ટાઈમ જો. કીધું તું ને કે બહુ ટાઈમ નહીં લાગે, કેમ કે અને જુઓ કેટલા સરિયા નાખાણા ગણાઈ દઉં. જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો વ્લોગની શરૂઆત કરીએ જુઓ 7 વાગે જીમથી, કેમ કે આપણે સવારે જ આવીએ જીમ, બરોબર? સવારે જ આવવાનું, કેમ કે સાંજે કોઈક કામ થાય એટલા માટે. પાછું પાછું ના આવે. તો આજે જવાનું છે આપણે ફરીથી વિરમગામ. જો આપણે મુદત નહીં, આજ બેડું આપશે, બેડું લઈને આજે જવાનું અમદાવાદ. જો આપે તો બરોબર, બેડું આપે તો જવાનું જ છે ફાઇનલ. અને આજ છૂટી જાય તો મળીએ સીધા આપણે વિરમગામ. પકડી ગયા આપણે ચકુભાઈ ભાઈ વિરમગામ માટે. અત્યારે અહીંયા ઊભા છે દેત્રોજ, આ રસ્તો જવાનું જોવા આપણે તો જઈએ અને શું ફાઇનલ ડિસિઝન જોઈએ, બતાવીએ. ચણા લેવા આવી ગયા કોકના ખેતરમાં, ઉખેડવાના છે આવી રીતના. જોઈએ કેટલા ઉખેડા છે, હજુ પોકે નહીં આપણે વિરમગામ. ફટાફટ એ લઈએ ચણા, ના કોક આવશે તો વાંધા. ઓ કહું મેં ખાતર નાખવા આવી ગયા હવે આપણે. અને વિરમગામ તો આપણે જઈને આવ્યા પણ કોમ નહીં થયું, એટલા માટે મેં વિડીયો કોઈ બનાવ્યો નહીં, કેમ કે છૂટ્યા નહીં, એટલે કાલ છૂટવાનો હોય. તો આજ તો આવ્યા નહીં, બરોબર? સાબરમતીથી આવ્યા નતા એટલે મને નહીં છૂટ્યા. કે જુઓ ખાતર હવે આપણા ઘઉં મસ્ત થઈ ગયા છે, તો હવે ખાતર નાખીએ પણ પ્રોબ્લેમ હતી. ખાતર લાવે આપણે આટલું, બીજું લાવવાના હતા પપ્પા હોજે, બરોબર? તો આપણે જે સરિયામાં મતલબ પાણી પેલું પાણી જે સરિયામાં જાય ને એ સરિયામાં જ ચાલુ કરી નાખીએ, એટલે વહીને જ ચાલુ કરીએ ખાતર નાખવાનું. હવે નાખતા નાખતા આમ જઈએ આ બાજુ, તો પછી કાલ આવી જાય જે નવું ખાતર આવશે એ જ નાખશું, બરોબર? તો ઘઉં મસ્ત થયા, જુઓ દોણા મસ્ત આવ્યા છે, જો દોણામાં આવી ગયા ઘઉં. અમને પણ વારી લીધું છે આપણી જો અમને લીલું એટલે આપણે વારી, આપણે બહુ ટાઈમ થઈ ગયો, ખેતર હુક્કું થઈ ગયું હોય એટલે આપણે હજુ વાર્યું નહીં. ઘઉં એમની હંગાત ને હંગાત જ છે. આ વખત આપણે પાવશું ને એમના કરતાં અસલ થાય. સનસેટ જુઓ મસ્ત મજાનું. લેટ આવ્યા હા, કેમ કે થોડુંક ખાતર હતું, વાર નહીં લાગે, 15-20 મિનિટ થશે, એટલા માટે હાથે કરીને લેટ જ આવ્યા. ચલો ખાતર નાખી દઈએ પહેલાં. છેલ્લી ડોલ છે લાસ્ટ, ઠેલી પતી જઈ છે ને, જુઓ ટાઈમ જો. કીધું તું ને કે બહુ ટાઈમ નહીં લાગે, કેમ કે અને જુઓ કેટલા સરિયા નાખાણા ગણાઈ દઉં.
ચલો, આ પહેલું, પછી આ બીજું, બે ને એક આ ત્રણ, ત્રણ ને ચાર, ચાર, પાંચ, છ, છ ને એક સાત, સાત ને એક આઠ, નવમાં સળિયામાં આવી ગયો. એટલે લગભગ 9, 10 ને 11, 11 12 જેવો નખાઈ જાય. એટલે અડધા ઉપર તો શેતર, અડધું શેતર થઈ જાય. પેલી બાજુ આટલું ખાતર લાવશું એટલે પૂરું. તો આટલા સુધી નખાઈ જાય. જુઓ, મસ્ત મજાના. આ કૌવે અસલ ગારા હજુ તમે. હું અંદર ગયો પછી ખબર પડી કે માથે બેટા તો મસ્ત ભાગી કેટલાય ગયા ખાતરમાં ખાતરમાં. જો, જમીન પણ દેખાતી નહીં એવા મસ્ત કહું હે. આ વખતે તો થોડું સારું ઉત્પાદન થાય એવું લાગે, લાગે નહીં, થાય જ, બરાબર. અને આપણો બ્લોગને લાઈક કરતા રહો તો આના હું અલગ અલગ વિડીયો તમને બતાવતો રહું, બરાબર. અને ખાતર શીખવું હોય તો કોન્ટેક્ટ કરો આપણને. ચલો, ખાતર નાખવાનું શીખવાડ દો ફ્રીમાં. તો ચલો, આટલું બતાવી દઈએ. આટલું ડોલ જો કમ્પ્લીટ આટલા સુધી આપણે નાખી દીધું, બરાબર. આટલે આટલું બાકી છે બસ, ત્રણ ચાર સરીએ. કાલે એટલું પતાવી દઉં. પેલી બાજુ થોડું બાકી છે, તે પતાવી દઉં. નિશાની કરી નાખી આપણે, અને ભૂલી જાઓ, વ્લોગ જોઈ લેવું આપણે એવું છે. નિશાની ભૂલી જાઓ તો વ્લોગ જોઈ લેવું અને ખબર પડી જાય. ચલીએ, જઈએ હવે ઘરે. ઘરે જઈને નાહવું પડશે એવું લાગે છે, કેમ કે આખો દિવસ આજ કોમમાં દોડા દોડ થઈ ગઈ, લગીને બેસવાનો ટાઈમ મળ્યો નહીં. વિરમગામથી લગભગ 5, 5:30 આવ્યા, એ ઘડી ઘડી પછી હોય આવતું છે. ફાઇનલી હવે ઘરે જવા માટે રેડી થઈ ગયા, હા, બરોબર. હવે જઈએ ઘરે. ઘરે જઈને મસ્ત નહીએ ભઈએ. તો ચલો, વ્લોગને અહીંયા આપણે કરીએ સમાપ્ત. વ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા વ્લોગની સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.